તાપીમાં પંચોલમાં પુલ ઊંચો બનાવવા માંગ કરવામાં આવી છે. ડોલવણના પંચોલમાં પુલ ઊંચો બનાવવા માંગણી કરવામાં આવી. ઓલણ નદી ગાંડીતુર બનતા કોઝવે ધોવાયો હતો. અનેક રજૂઆત કરવા છતાં પણ પુલ બનાવવામાં નથી આવ્યો, જેથી કરીને સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો દર વખતે ચોમાસાની સિઝન દરમિયાન કરવો પડતો હોય છે, જ્યાં એક તરફ પાણીનો ધસમસતો પ્રવાહ હોય છે અને બીજી તરફ તૂટેલા ફૂટેલા રસ્તા પરથી લોકોએ પસાર થવું પડતું હોય છે. ઓલણ નદી કે જે ભારે વરસાદથી ગાંડીતુર બનતી હોય છે અને ઠેર ઠેર પાણીનું સામ્રાજ્ય જોવા મળતું હોય છે અને વાહન ચાલકોની હાલત આ સિઝન દરમિયાન કફોડી બનતી હોય છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે પુલ બનાવવા માટેની.
ડોલવણ તાલુકામાંથી પસાર થતી ઓલણ નદી ભારે ગાંડીતુર બની હતી. ગત રોજ પડેલા વરસાદને લઈને નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. પંચોલમાં પણ એ નદી પસાર થાય છે ત્યાં ઘોડાપૂર આવ્યું હતું. એને કારણે આ લો લેવલ બ્રિજ, જે લો લેવલ કોઝવે છે, તેને ભારે નુકસાન થયું હતું. અહીં જ બાજુમાં આવેલી આશ્રમ શાળામાંથી બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ત્રણસો જેટલા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ત્યારે આ વિસ્તારની અંદર આ જે રસ્તો છે એના પર આવેલો જે આ બ્રિજ છે એ બ્રિજને મોટો કરવાની માંગ પણ કરવામાં આવી હતી.
આ બ્રિજ જો મોટો બનતે તો આજે ગાંડીતુર રેલ આવેલી, એમાં અમારા આશ્રમ શાળાને ઉત્તર બુનિયાદીના ત્રણસો બાળકો છે, એમને રેસ્ક્યુ કરીને ગળથ આશ્રમમાં ખસેડવામાં આવ્યા છે. તે ઉપરાંત અહીંથી લોકો દૂધ ભરવા માટે કે પોતાના ખેતીકામ અર્થે જવા માટે આજુબાજુના ગામો પલાસિયા, અંતાપુર, ધોળકા એ ગામોનો અવર જવર બંધ થઈ ગયો છે. અને આ રસ્તાનો આ કોઝવે છે એ મુખ્ય માર્ગ છે, જેથી કરી અમે દર વખતે એમને પ્રથમ પ્રાયોરિટી આપીને અમારી મેળે દરખાસ્ત ઉપલા લેવલે કરીએ છીએ. અમારી નમ્ર અરજ.
જે રીતે જોવામાં આવ્યું તો આ જે બ્રિજ છે એને મોટો બનાવવામાં આવે તેવી અહીં લોક લાગણી પ્રવર્તી રહી છે. Anup Bhatt, Sandesh News, Tapi.